પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ગોપાલ કૃષ્ણ ગૌશાળા દ્વારા માંગરોળ મુકામે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ આ ટ્રસ્ટ ગૌશાળાના માધ્યમથી થતી હોય છે. ત્યારે છેલ્લા 2 વર્ષથી લોકો ભગવાન અમરનાથની યાત્રામાં જવા માટે લોકો ખૂબ ઉત્સાહ હોય, પણ બધા લોકો ત્યાં જઈ નથી શકતા. એ હેતુથી અહીંયા બાબા બર્ફાનીના અમરનાથના દર્શન થાય એ હેતુથી આપણી ગૌશાળા શાળા દ્વારા, ગોપાલ કૃષ્ણ ગૌશાળા દ્વારા 2 વર્ષથી બાબા બર્ફાનીના દર્શન, અમરનાથના દર્શન ત્યાં માંગરોળ મુકામે થાય એનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 2 વર્ષથી છેલ્લા 2 દિવસનો આ દર્શનનો શરૂઆત થતી હોય છે. આજે 4 વાગ્યાથી લઈને આવતીકાલે રાત્રે 12 વાગ્યા સુધી આ દર્શન લોકો માટે આજે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. હું ગોપાલકૃષ્ણ ગૌશાળાના સૌ આયોજક, અમારા ગોપાલકૃષ્ણ ગૌશાળાના પ્રમુખ લીનેશભાઈ, ભગવાનજીભાઈ અને તમામ આયોજક મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ દેશમાં આપણી એક પરંપરાઓ છે, આપણા ધાર્મિક તહેવારોને અત્યારના યુવાનોને સાથે જોડી અને આ ધાર્મિક પ્રવૃત્તિમાં આ ગોપાલ કૃષ્ણ ગૌશાળાનો મુખ્ય ભાગ રહ્યો છે. ત્યારે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું.
અમને તો ખૂબ જ સારું લાગ્યું. અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ દર્શન કરવાનું. આયોજન એ ખૂબ સરસ પ્રકારનું છે ને ભક્તોને આવો લાભ મળે છે એ બહુ સારામાં સારું કહેવાય. ને આ લોકો દર દર બે ગયા વર્ષે પણ હતું, આ વર્ષે પણ છે ને 3 વર્ષથી અહીંયા આ કાર્યક્રમનું આયોજન થાય છે ને ખૂબ જ સરસ રીતે ને શાંતિથી દર્શન થાય એવી રીતે આયોજન કરે છે ને ભક્તો પણ દર્શન કરીને ખૂબ જ ભાવ વિભોર થઈ જાય છે.